Always ready.
One, two, three, start.
Okay.
Hi guys. દસ સિટીઝમાં અમે આજે ટુરિસ્ટ આવવાના છે.
ઓહો.
અને રાત ટોટસ બી
હમ
અને મિસ્ટી બી અને અમે
હમ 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 હમ
ટુરિસ્ટ બી જવાના છે, ટુરિસ્ટ.
એવું છે? ઓકે.
એન્ડ શું છે?
હમ
ચીટી.
હમ
Yay!
પછી પછી બીજું શું છે?
<laughs>
બીજું શું કહીશ તું?
ઓલી purple dark, એવી ડાર્ક પર્પલ.
Dark purple.
હા, ડાર્ક ઓલી પર્પલ.
આ બાજુ આવી.
તો dark pop dark purple, dark purple. પછી એ આવે છે બાપુ.
એવું છે?
હા, એ મને બહુ ભાવે.
ઓકે. એવું છે?
હા, એ આમ મને લઈ લેશો બાપુ?
એ પર્પલ ચોકલેટ છે?
પર્પલ તો તો નથી.
એ ડાર્ક ચોકલેટ છે?
હા, ડાર્ક ચોકલેટ છે.
ડાર્ક ચોકલેટ તો પાપા લઈ દેશે.
પર્પલ ડાર્ક.
પાપા તો લઈ દેશે ડાર્ક ચોકલેટ.
પાપા, પર્પલ ડાર્ક.
પર્પલ ડાર્ક છે?
હા,
તો થોડુંક વિચારવું પડશે.
જુદી શોપે યા તો પર્પલ તો છે.
સૂજી શોપ ઉપરથી તો મને વિશ્વાસ જ નથી. સૂજી તો અડધું બધું ડુપ્લિકેટ વેચે છે સાલું.
સુજી તો બહુ નથી છે.
હા, બહુ નોટી હોય, બધું ડુપ્લિકેટ વેચતો હોય સૂજી.
સુજી તો મને પર્પલ ચોકલેટ આપે છે.
હમ યો પાપા, યારે એટલો બધો નોટીડો છે, એને ડુસુમ ડુસુમ કરી દેવું છે સૂજીને.
હમ હમ હમ
હે હે ઓકે, આપણે જો તું હમણાં કાલે જઈને ડુસુમ ડુસુમ કરી દેશું. પર્પલ ચોકલેટ આપતો હોય મારા છોકરાને, મારા મિથુડાને, મારા અથર્વને.
નાના બી આપે છે.
નાનાને આપે છે. નાનાય બહુ નોટી નોટી થતા હોય.
નાનાને બી આપે છે. નાની નાની તો મને દાળ ચોકલેટ આપે છે.
નાની તો તને ડાર્ક ચોકલેટ આપે છે અને નાની તો હમણાં આવવાના હોય ને?
હા હા,
ક્યારે આવવાના છે નાની?
પાંચ વાગે.
પાંચ વાગે આવવાના છે નાની.
હા, ચાલે આપે ટ્રેનના દસ છે ઉપર.
એવું છે?
હા,
તો ટ્રેનમાં ટ્રેનમાંથી એમને તેડવા જવાના છે કે પછી કાર લઈને તેડવા જશું એમને?
પ્લેનમાં જાશું, પ્લેનમાં અમાર બધા.
પ્લે પ્લેનમાં આપણે બધા પ્લેનમાં જશું.
હા,
પણ એમની કરતાં નાની એકલા પ્લેનમાં આવી જાય ને પછી આપણે એમને કારમાં પિક કરવા જઈએ તો ચાલે? લંડન હિથ્રો.
ટ્રેન ટ્રેન લંડન હિતાની દરે હોય.
હિતાર્થની ઘરે, હિતાર્થની ઘરની આજુબાજુ તો નહીં, પણ થોડુંક દૂર છે લંડન હિથ્રો એરપોર્ટ. તો ત્યાં આપણે
હા, હિતાની દર બાજુ હોય, દર બાજુ.
ત્યાં આપણે નાનીને પિક કરવા જવા પડશે. અહીંયા ચેસ્ટરફિલ્ડથી તે London Heathrow airport by car.
હા
એવું છે? તારે આવું છે તો પિક કરવા આવીશ તું નાનીને? હમ એવું જ.
હા, નાની અમે બધા આવશું પ્લેનમાં તરવા નાનીને.
તમે તમે બધા તમે બધા આવશો તો પાપાને તો મરો જ થઈ જશે ને, પાપાને તો બધું સહન જ કરવાનું ને.
અમે બધા પ્લેનમાં આવશું, પછી નાની અમે બધા પ્લેનમાં વ્યા જાશું.
ઓકે, એવું છે.
જોયું?
હમ સો ગાઈઝ, અમે એટલે આ મિની વ્લોગ બનાવ્યો હોય કારણ કે એક બહુ બધી ખુશખબરી છે. એ ખુશખબરી એ છે કે અમારા નાનીજી પાછા અહીંયા યુકે આવે છે. હા, એક વર્ષમાં બીજી વખત. તો અમે તો બહુ જ ખુશ થઈ જવાના છીએ. શું કામ?
મારું આઈક્યુ બહુ જ હોય.
શું? ઓ, આઈક્યુ. હા, અથર્વનો આઈક્યુ તો બહુ ઊંચો છે.
હમ હા, અહીંયા ઉપર હોય
હા, બહુ જ ઊંચો છે, એટલો બધો ઊંચો છે અથર્વનો આઈક્યુ. પણ એવું નહીં, આપણે આ વ્લોગ બનાવવાનું મેઇન રીઝન શું છે?
આઈક્યુ, મારા આઈક્યુ.
આપણે બ્લોગ બનાવવાનું મેઇન રીઝન એ છે કે આપણા નાની,
નવિતાની ચાવી ક્યાં છે બાપુ?
અરે પણ તું ધ્યાનથી ભટકી કેમ જા છો? એક નાની એક ટોપિક ઉપર આપણે વાત ચાલુ છે, એ ટોપિક ઉપરથી તું બહુ ભટકી જા છો. હા, તું હવે મીઠી માર માર કારણ વગરની બહુ મીઠડો છો, એ તો મને ખબર જ છે તું. પણ આપણો મેઇન ટોપિક એ છે કે આપણા નાની આવે છે અમરેલીથી by flight.
Hi guys,
Hi guys.
જય શ્રી કૃષ્ણ.
એ લે, આ લે લે. ઓકે, સો હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ તમને બધાને. અમે ગમે ત્યારે હેલો ગાઈઝ કહી દઈએ અને મિડલ ઓફ એની વિડીયોઝ, બરોબર છે?
જ્યારે આપણે રાતે સુવે ત્યારે જ આપણે વિડીયો મળાવે એને.
હા, તો ત્યારે જ બનાવવું પડે ને, કારણ કે પાપા જોબે ગયા હોય કોઈ વખત, તો પછી સવારે પોસિબલ ના થઈ શકે ને વ્લોગ બનાવવો હોય.
એમ ફ્રી નવો ફોન છે, ફ્રી.
હા, અને થ્રી નવા ફોન છે, તો નવા ફોનનો પછી કાંઈક તો ઉપયોગ કરવો પડે ને આપણે, હે ને?
તમારો બી નવો ફોન છે, જો નવો ફોન છે.
એવું. હા, અને પણ આપણે આપણે આપણી વાત ઉપરથી ભટકવાનું નથી. મેઇન એવું છે કે આપણે આપણે અત્યારે આપણે અત્યારે આપણે આ આ બ્લોગ બનાવવાનું રીઝન શું છે કે આપણે એનાઉન્સ કરવાનું છે, આપણે એનાઉન્સ કરવાનું છે કે આપણા નાની પાછા આવે છે.
મૈયા મૈયા
અરે લે, ઓકે ઓકે ઓકે. સો અમારા નાની પાછા આવે છે ફ્લાઇટમાં, અને એમના માટે અમે શું પ્લાનિંગ કરશું? એ એ તે તે તો આ વખતે તે શું વિચાર્યું છે, નાનીને ક્યાં લઈ જવા છે આપણે?
ટ્રેનમાં.
ટ્રેનમાં લઈ જવા છે? ક્યાં લઈ જવા છે ટ્રેનમાં?
સ્ટેશન ઉપર.
સ્ટેશન ઉપર લઈ જવા છે.
હા,
અને પછી તું એમને ક્યાં ફેરવીશ?
અમને દર બાજુ દર બાજુ
ઘર બાજુ લઈ જવા છે, પછી ઇસ્કોન ટેમ્પલે લઈ જવા છે શ્રી કૃષ્ણજી પાસે.
હા, ચાલીને.
હમ ચાલીને? ઓય મોરા બાપલ્યા.
ના, ચાલ નવી ચાલીને નિશાળ સટાય.
ઓકે ઓકે, નવી કાર લઈને નહીં તો બિચારા નાની અહીંયાથી ચાલીને તું અહીંથી મોકલીશ તો છ મહિને પણ નહીં પહોંચે. ઓકે ઓકે, તો સૌથી પહેલાં આપણે એમને લઈ જઈશું ઇસ્કોન ટેમ્પલે. ઓકે, નાની આવે ત્યારે
હા, ઇસ્કોન ટેમ્પલ નવી ચાલીને
નવી કાર લઈને લઈ જશું. અને નવી કારનું નામ તો તું કહી દે જરાક.
નિશાન સટાય.
કાંઈ હા, અને બહુ મોટી મોટી હોય એ કોણ વાત કરશે? છુનિયા મુનિયા બહુ મોટી હોય ભાઈ સાહેબ.
બહુ મોટી હોય. એની બી બહુ મોટી, સિનાની બી બહુ મોટી હોય,
હા, સિનાનની આમ જોઈ લેજો પાતભાઈ, ઈનુની બહુ મોટી હોય અને સિનાનની મનીષભાઈ પા તમારી કાર મોટી હોય, બધાની કાર મોટી હોય.
મારી બી મોટી હોય અને અવિતાની બી બહુ બહુ મોટી હોય,
જોયું ને તમે? હોય હોય હોય. અને નવી કારમાં કેટલા બધા રૂલ્સ હોય?
બહુ બધા હોય.
બહુ બધા રૂલ્સ હોય, બહુ બધા રૂલ્સ હોય. ધ્યાન રાખજો છુનિયા મુનિયા તમે બધા જ. અને બીજું કંઈ કહેવાનું હોય હવે? આ એક જ ખુશખબરી હતી અત્યારે આજના દિવસની.
સીટબેલ્ટ બાંધવાનું.
ઓકે નાની, તમે જ્યારે ફ્લાઇટ ઉપર બેસો ત્યારે સીટ બેલ્ટ બાંધીને આવજો. ઓકે, એમને એમ નહીં આવતા અને ઊભા તો થતા જ નહીં તમે, આખા ફ્લાઇટમાં બેસીને જ આવજો, બરોબર ને અથર્વ?
હા, પ્લેન બહુ ઊંચી પ્લેન હોય,
હા, બહુ ઊંચું પ્લેન જવાનું હોય એટલે તમે ધ્યાન રાખજો નાની. અને તું નાનીને કાંઈ મેસેજ તારે આપવાનો છે?
નાની પ્લેનમાંથી પડી જાય.
ઓય બાપા યાર, ના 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 ના, શું કરશે બિચારા? એવું નહીં, એવું નહીં, નાનીને કાંઈ નહીં થાય. ઓકે, અને તારે નાની પાસેથી કાંઈ મગાવવાનું હોય તો અત્યારે તું બોલી દે એટલે નાની લેતા આવે તારા માટે. શું લેવું છે હાલ જલ્દી કહી દે, પછી આપણે વિડીયોને.
બીબલ મામા જેવી ચીટી, સિંહની ચીટી.
ઓય મારા બાપલિયા, અરે સુરતથી ચીકી જે આવી હતી વિમલ મામાની એવી ચીકી,
હા, સિંહની ચીટી.
સિંગની ચીકી લઈને આવજો ને નાની. ઓકે, અમારા માટે બહુ મીઠી મીઠી અને જાચી જાચી લઈને આવજો.
હમ
ઓકે, અથર્વને બહુ ભાવતી હોય. ઓકે,
સિંહની ચીટી મને બહુ ભાવે.
બહુ ભાવે છે.
ઓલી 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 તો નહીં ભાવે.
ઓલી તલની ચીકી નથી ભાવતી ને તને?
હા, તલની ચીટી નથી બહુ તે.
તલની ચીકી ન ભાવતી હોય કોઈ, એ જ ઓકે, કાંઈ વાંધો નહીં. આ બધી નવી જનરેશન હોય જ એવી છે. હા,
મને સિંહની ચીટી ભાવે, સિંહની ચીટી,
અમે અમે નાના હતા ને ત્યારે અમને ખાલી ચીકી મળતી ને તોય બહુ મોટી વસ્તુ થઈ જતી કે ભાઈ આલો ચીકી મળે છે.
સિંહની ચીટી
તમને તો ઓપ્શન બહુ ઝાઝા મળી ગયા છે ચૂણિયા મુણિયા તેમાં.
અને મમરાની ચીટી,
મમરા મમરાના લાડવા હોય ઓલા ગોળમાં નાખેલા.
મમરાની ચીટી બી.
હમ જાન્યુઆરીમાં ઉત્તરાયણ આવે છે ને, તો ઉત્તરાયણમાં બધા પતંગ ચગાવશે અને પતંગ ચગાવતા ચગાવતા બધી ચીકી ખાશે, મમરાના લાડુ ખાશે, બહુ બધા મજા કરશે. અને અહીંયા પાપા બિચારા જોબ કરશે.
ચૌદમી જાન્યુઆરીએ શું કરશું અથર્વ? આપણે ઇન્ડિયા જવું છે?
હું તમારી જોબમાં જાવીશ.
ઓકે, તો તું એક દિવસ મારી મારી જગ્યાએ તું
દુમ દુમ દાદી દાદુ.
એક દિવસ મારી જોબે જતો આવજે ને તું, તો હું અહીંયા પતંગ ચગાવું. હમ કરવું છે એવું?
હા.
ઓકે, સારું, ચાલો.
તે હું મારી જોબે જતા આવું.
ઓકે, નો વરીઝ. તો ગાઈસ, બસ હવે અમે
તમે મોટા અને હું મોટા.
હા, પણ હવે આપણે બધાને બાય બાય કહેવાનું છે. બાય બાયનો કહેવાનો ટાઈમ આવી ગયો છે.
Bye bye.
Bye bye guys, જય શ્રી કૃષ્ણ તમને બધાને અને મળ્યા.
મળ્યા. મળ્યા મને બહુ બહુ ગમે.
બહુ ગમે ને મળ્યા એવું કહેવાનું, હે ને? એટલે સીધો છુટકારો મળી જાય તમને. હાલો મળ્યા કે, એટલે નીકળો હાલો એમ, હે ને? તું
શું જાવ હવે?
સુઈ જાઓ હવે. સારું, ચાલો, બાય.
રાતના બાર વાગ્યા છે.
જોયું, રાતના બાર વાગ્યા હોય, સૂતા ભેગા થાવ હવે, એવું અમારા છે ને બધા મમ્મી પપ્પા.
હવે રાતના બાર વાગ્યા છે.
હા, એ એવું આમાં આમાં આપણે દાદા દાદીને, અમારા મમ્મી પપ્પાને બધા ગામડે શું કે, હવે સૂતા ભેગા થાવ ને, રાતના બાર વાગ્યા છે, ખબર પડતી નથી ને કાંઈ, એવું બધું કે બોલ. અને તમને તો કેટલી બધી કીચી કરવાની હોય, કીચી બધી કરી, વાલી વાલી કરી અને સુવડાવે ને તોય તમને ન સુવો.
બાય તે તો મળ્યા કરવાનું.
હા, ઓકે, સારું, ચાલો મળ્યા હવે. હા, બાય બાય.
મળ્યા.